નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ભારતીય ટપાલ વિભાગની અંદર ભરતી આવી છે. લાયકાતની વાત કરીએ 10 પાસ માંગેલું છે. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેશો. આજના વિડીયોની અંદર વાત કરીએ જે ભરતી આવી છે ટપાલ વિભાગની અંદર ભરતી આવી છે. પોસ્ટ ઓફિસ સુરત ડિવિઝન ખાતેથી ભરતી આવી છે, જેમાં પોસ્ટ છે મિત્રો પીએલઆઈ અને આરપીએલઆઈ ડાયરેક્ટ એજન્ટ તરીકેની પોસ્ટ છે અને આ ભરતીનો પ્રકાર છે સંપૂર્ણપણે ઓફલાઈન રહેશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 8/1/2024 છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેશે મિત્રો. લાયકાતની વાત કરીએ 10 પાસ માંગેલું. મર્યાદાની વાત કરીએ 18થી 50 વર્ષના ઉમેદવારોની અંદર એપ્લાય કરી શકશે અને પ્રાથમિકતા છે સુરત જિલ્લાના રહેવાસી હશે અને ખાસ કરીને ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ છે વેચવાનો અનુભવ હશે, કોમ્પ્યુટરની જાણકારી હશે અને સ્થાનિક જગ્યાનો જાણકાર હશે એ લોકોને પ્રાધાન્ય અહીંયા આપવામાં આવશે મિત્રો. અને ખાસ કરીને કોઈ પણ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટ તરીકે કામ કરતા હોય, બરાબર, એવા એજન્ટ છે જે પીએલઆઈ અને આરપીએલઆઈની એજન્સી છે એને મળવા પાત્ર નથી થતી, બરાબર. નિમણૂક પામેલા એજન્ટ છે સિક્યુરિટી ડિપોઝિટ તરીકે છે રૂપિયા 5000 છે એનએસસી ખરીદી કરી અને જમા કરવાની રહેશે. પોસ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ, બરાબર, જે પીએલઆઈ આવે છે અને આરપીએલઆઈના ડાયરેક્ટ એજન્ટ બનવા માટેનું ફોર્મ છે એ નજીકની જે પોસ્ટ ઓફિસ છે ત્યાંથી તમે મેળવી શકો છો. અને સંપૂર્ણ કહેવાય ને કે ભરી તમારી જે નજીકની સુરતની અંદર જે નજીકની પોસ્ટ ઓફિસ એ મળી જશે. સંપૂર્ણ ભરી અને તમામ પુરાવા સાથે છે એ તમારે તારીખ 8/1/2024 સુધીની અંદર છે સિનિયર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ ત્રીજો માળ જે નાનપુરા હેડ પોસ્ટ ઓફિસ છે ત્યાં તમારે જમા કરવાનું રહેશે મિત્રો. નાનપુરા સુરત ખાતે છે તે જગ્યાએ છે ઓફિસના સમયે છે શુક્રવાર એટલે સોમથી શુક્રવાર છે 10 વાગ્યાથી 6 વાગ્યા દરમિયાન છે તમારે જમા કરાવવાનું રહેશે મિત્રો. અથવા તો તમે રજિસ્ટર પોસ્ટથી પણ મોકલી શકો છો. આ સરનામું છે જે જણાવેલું છે આ સરનામું છે તમે રજિસ્ટર પોસ્ટથી પણ મોકલી શકો, રૂબરૂ પણ મોકલી શકો છો. વધારે માહિતી માટે ખાસ આ ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંની ઓફિશિયલી પોસ્ટ મુકાઈ ગયેલી છે મિત્રો. એજન્ટ તરીકેની ભરતી છે પોસ્ટ ઓફિસમાં. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો.